ત્યારે ભરૂચમાં power grid corporation high tension line નાખવાની કામગીરી દયાદરા ગામે ચાલુ થતાં ખેડૂતોએ હોબાળો મચાવ્યો છે. ત્યારે ભરૂચ જિલ્લામાં પાવર ગ્રીડ કોર્પોરેશન દ્વારા સાતસો પાસઠ કિલો વોટની બે અને ચારસો ચાલીસ કિલો વોટની બે હાઈટેન્શન લાઇન ઊભી કરવા માટે ખેતરોમાં આડેધડ મહાકાય ટાવરો સ્થાપવાની તૈયારીઓ સામે ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આ હાઈટેન્શન લાઇન નાખવાની કામગીરી ચાલુ કરવામાં આવતા દયાદરા તેમજ આજુબાજુના વિસ્તારના ખેડૂતોએ એકત્ર થઈ ભારે હોબાળો મચાવ્યો હતો, જેના પગલે ભરૂચ ગ્રામ્ય મામલતદાર દયાદરા દોડી ગયા હતા અને મામલો થાળે પાડવાના પ્રયાસો હાથ ધર્યા હતા. જોકે ખેડૂતોએ જાન આપી દઈશું પણ જમીનમાં લાઇન નાખવા નહીં દઈએ ની જીદે ચડ્યા હતા. ત્યારે સમગ્ર મામલે ભરૂચ જિલ્લાના નવનિયુક્ત કલેક્ટર પાસે પહોંચ્યો હતો અને પાવર ગ્રીડ કોર્પોરેશનના અધિકારીઓ તેમજ ખેડૂતો સાથે બેઠક યોજી હતી. તો ભરૂચમાં હાઈટેન્શન લાઇનના વિરોધમાં ખેડૂતોએ હોબાળો કર્યો છે. ત્યારે ભરૂચમાં power grid corporation high tension line નાખવાની કામગીરી દયાદરા ગામે ચાલુ થતાં ખેડૂતોએ હોબાળો મચાવ્યો છે. ત્યારે ભરૂચ જિલ્લામાં પાવર ગ્રીડ કોર્પોરેશન દ્વારા સાતસો પાસઠ કિલોવોટની બે અને ચારસો ચાલીસ કિલોવોટની બે હાઈટેન્શન લાઇન ઊભી કરવા માટે ખેતરોમાં આડેધડ મહાકાય ટાવરો સ્થાપવાની તૈયારીઓ સામે ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આ હાઈટેન્શન લાઇન નાખવાની કામગીરી ચાલુ કરવામાં આવતા દયાદરા તેમજ આજુબાજુના વિસ્તારના ખેડૂતોએ એકત્ર થઈને ભારે હોબાળો મચાવ્યો હતો, જેના પગલે ભરૂચ ગ્રામ્ય મામલતદાર દયાદરા દોડી ગયા હતા અને મામલો થાળે પાડવા માટેના પ્રયાસો હાથ ધર્યા હતા. જોકે ખેડૂતોએ પણ જાન આપી દઈશું પણ જમીનમાં લાઇન નાખવા નહીં દઈએ તેવી જીદે ચડ્યા હતા. ત્યારે સમગ્ર મામલો ભરૂચ જિલ્લાના નવનિયુક્ત કલેક્ટર પાસે પહોંચ્યો હતો અને પાવર ગ્રીડ કોર્પોરેશનના અધિકારીઓ તેમજ ખેડૂતો સાથે બેઠક યોજી હતી અને ખેડૂતોને સમજાવવા માટે પ્રયાસ કરવામાં આવ્યા હતા. જોકે ખેડૂતોએ હાલ કોઈ નિર્ણય ન લઈ સમય માંગી નિર્ણય કરવા માટે જણાવ્યું હતું.
મારું કહેવું એમ છે કે મારું દયાદરા ગામ વાગરા રોડને જોડતું ગામ છે. દયાદરા ગામમાંથી ગામની વચ્ચો વચમાંથી જંબુસર રોડ નીકળેલો છે, ત્યારબાદ એક્સપ્રેસ વે છે, ત્યારબાદ બુલેટ ટ્રેન છે, આ બધા ઝોનને વળગી રહેલું ગામ અને તેમાં જો ખેડૂતની રોડ ટચ જમીન જતી હોય, અંદરના ખેતરવાળાને પાંચ લાખ રૂપિયા મળતા હોય અને રોડ ટચ જમીનવાળાને પણ તેની જમીન પૂરતી તેની જંત્રી પ્રમાણે તે જ જંત્રી પ્રમાણે મળતું હોય તો જેની કિંમત વીસ લાખ રૂપિયા છે, તો ખેડૂત જાય કઈ? ખેડૂતને હંમેશા ફાંસી જ ખાવાની હોય.